ભાજપના ધારાસભ્યને જ્યારે તમે મળો અને જુઓ તો તમે કહી ના શકો કે આ ધારાસભ્ય છે. આ ધારાસભ્ય હવે સક્રિય બન્યા છે અને અધિકારીઓનો પણ ઉધડો લઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Bharatiya Janata પાર્ટીના ગુજરાતમાં 156 ધારાસભ્ય હતા અને 5 ધારાસભ્ય પેટા ચૂંટણી જીત્યા છે. હવે તેમનું ગુજરાત વિધાનસભામાં સંખ્યા બળ થયું છે 161નું. junagadhની madavadar બેઠકના ધારાસભ્ય arvind ladani જે કોંગ્રેસના હતા, રાજીનામું આપ્યું અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર પેટા ચૂંટણી લડ્યા અને હવે તે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બન્યા છે. ખેડૂતોના મુદ્દે તે સતત અવાજ ઉઠાવતા હોય છે અને ધારાસભ્ય બન્યા બાદ તેમના નિશાને આવ્યા છે chif officer. તે નીચે બેસી ગયા હતા અને ચીફ ઓફિસરને પણ બેસાડ્યા હતા અને અધિકારીઓનો તેમણે ઉધડો લીધો હતો. તેઓનું કહ્યું હતું કે ભંગાર હોય કે કોપર હોય તેમાં તમે 5 રૂપિયાના ભાવે વેચી ભ્રષ્ટાચાર આદર્યો છે. આ chif officer તમે નહીં પણ તમારા જે પણ પુરોગામી અધિકારી હતા તે દરેકે આ કૌભાંડ આચર્યું છે. આજે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે અરવિંદ લાડાણીનો, તે આપ પહેલાં જોઈ લો.
તમારો વહીવટદાર, આ ઓફિસનો mamlatdar, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના,
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, 5થી 5 રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર હતો,
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક હરામીના પેટનો કોક દોષી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
પૂર્વ અધિકારી હતો.
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ mamlatdar, ઈ chif officer જે અતિ હલકટ હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. 5 રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ 5 રૂપિયા વેચ્યો. એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા,
એ સાચી વાત છે.
બરોબર છે?
છેલ્લા મારા માર્ચ મહિનામાં નો ભર્યું, મેં 25 લાખ રૂપિયા ગમે એમ કરીને પુગાડ્યું. એ મારી સાચી.
અટાણે તમે વસૂલાતની કામગીરી હું છે, અટાણે તમારે જીબીન કેટલા પૈસા ભરવાના બાકી થાય? તમે કોઈ આમાં ધ્યાન દો?
જીબીના 5 લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટના બાકી છે.
પાણી પુરવઠાના કેટલા?
આ ધારાસભ્ય ખેડૂતોના મુદ્દે સતત વિધાનસભામાં અવાજ ઉઠાવતા રહેતા હતા અને પાક વીમા યોજનાને લઈને પણ જ્યારે તે કોંગ્રેસમાં હતા ત્યારે સરકારને ઘેરતા હતા. હવે તે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બન્યા છે અને ગઈકાલે મુખ્યમંત્રી bhupendra patel એક સૂચક નિવેદન આપ્યું હતું ને તે નિવેદન હતું કે જે કીટલીઓ ગરમ છે તેણે હવે શાંત થઈ જ જવું પડશે. આ નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આજે આક્રમક દેખાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક દરેક ધારાસભ્ય માટે આ સંકેત પણ મુખ્યમંત્રીનો હોઈ શકે કે તમારા મત વિસ્તારમાં જે અધિકારીઓ છે તેમને મળો અને તેમને ભ્રષ્ટાચારને લઈને કે તેમને કામને લઈને તમે તેમના કાન આમળો. અરવિંદ લાડાણી છે તેમણે પણ javahar chavda પૂર્વ ધારાસભ્ય છે તેમના પરિવાર પર પણ આરોપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે આ પેટા ચૂંટણી વિધાનસભાની યોજાઈ હતી તે વખતે પક્ષ વિરોધી કામ પણ થયા હતા. હવે અરવિંદ લાડાણી જે પ્રકારે અધિકારીઓને હાલ આકરા પાણીએ લઈ રહ્યા છે તે જોઈએ કે આ તેમના તેવર ક્યાં સુધી ગરમ રહે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.